યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નારદ પુરાણ. નારદ પુરાણમાં 35મા ભાગનો પાઠ સાંભળીશું. હરિ અષ્ટાક્ષર મંત્ર સર્વ પાપોનો નાશ કરનારો છે. હે રાજેન્દ્ર, હું તેનું સ્વરૂપ તમને બતાવું છું. તે સમસ્ત પુરુષાર્થોનું એકમાત્ર સાધન, ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરનારો તથા સંપૂર્ણ સિદ્ધિઓને આપનારો છે. ઓમ નમો નારાયણાય. આ જ અષ્ટાક્ષર મંત્ર છે. આ મંત્રના જાપ કરવા જોઈએ. હે મહારાજ, ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ દ્વાદક્ષર મંત્ર છે. હે રાજન, આ અષ્ટાક્ષર અને દ્વાદક્ષર બંને મંત્રોનું સમાન ફળ છે. આ મંત્રોની પ્રવૃત્તિ અને નિવૃત્તિ આ બંને માર્ગવાળાઓ માટે ક્ષમતા બતાવવામાં આવી છે. આ બંને મંત્રોના જપ માટે ભગવાનનું ધ્યાન આ પ્રમાણે કરવું જોઈએ. ભગવાન નારાયણ પોતાના હાથોમાં શંખ અને ચક્ર ધારણ કરીને શાંત ભાવથી વિરાજમાન છે. રોગ અને શોક તેમને કદી સ્પર્શ કરતા નથી. તેમના વામાંકમાં લક્ષ્મીજી વિરાજી રહ્યા છે. તે સર્વશક્તિમાન પ્રભુ દરેકને અભયદાન આપનારા છે. તેમના મસ્તક પર મુકુટ અને કાનોમાં કુંડળ શોભી રહ્યા છે. તેઓ નાના પ્રકારના અલંકારોથી સુશોભિત છે. ગળામાં કૌસ્તુભમણિ અને વનમાળા ધારણ કરેલી છે.
એમના વક્ષસ્થળમાં શ્રીવત્સનું ચિહ્ન છે. તે પીતાંબરધારી ભગવાન દેવતાઓ અને દાનવો દ્વારા પણ વંદિત છે. તેમનો આદિ અને અંત નથી. તેઓ સંપૂર્ણ મનોવાંછિત ફળ આપનારા છે. આ પ્રમાણે ભગવાનનું ધ્યાન કરવું જોઈએ. તેઓ અંતર્યામી, જ્ઞાન સ્વરૂપ, સર્વવ્યાપી અને સનાતન છે. હે રાજા ભગીરથ, તમે જે કંઈ પૂછ્યું તે બધું આમાં બતાવી દીધું છે. તમારું કલ્યાણ થાવો. તમે હવે સુખપૂર્વક તપસ્યામાં સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે સિધાવો. મહર્ષિ ભૃગુના આ પ્રમાણે કહ્યા પછી રાજા ભગીરથ બહુ જ પ્રસન્ન થયા અને તપસ્યાના માટે વનમાં ગયા. હિમાલય પર્વત પર પહોંચીને ત્યાં મનોહર પાવન પ્રદેશમાં સ્થિત નાંદેશ્વર મહાક્ષેત્રમાં તેમણે અતિ કઠોર તપસ્યા કરી. રાજા ત્રણેય સમયે સ્નાન કરતા હતા. કંદ, મૂળ અને ફળ ખાઈને રહેતા અને તેનાથી જ આવેલા અતિથિઓનો સત્કાર પણ કરતા હતા. તેઓ પ્રતિદિન હોમ કરતા હતા. સંપૂર્ણ ભૂતોના હિતૈષી થઈને શાંત ભાવમાં સ્થિત હતા. તેમણે ભગવાન નારાયણનું શરણ લીધું હતું. પત્રમ, પુષ્પમ, ફૂલ અને જળથી તેઓ ત્રણેય સમયે શ્રી હરિની આરાધના કરતા હતા. આ પ્રમાણે અત્યંત ધૈર્યપૂર્વક ભગવાન નારાયણનું ધ્યાન કરતા રહીને તેઓ સૂકા પાંદડા ખાઈને રહેવા લાગ્યા. ત્યાર પછી પરમ ધર્માત્મા રાજા ભગીરથે પ્રાણાયામ કરતા રહીને શ્વાસ બંધ કરીને તપસ્યા કરવાનો આરંભ કર્યો.
જેમનો ક્યાંય અંત નથી અથવા જે કોઈનાથી પરાજિત થતા નથી, તે જ શ્રી નારાયણ દેવનું ચિંતન કરતા તેમણે 60,000 વર્ષો સુધી શ્વાસને રોકી રાખ્યો. તે સમયે રાજાની નાસિકામાંથી ભયંકર અગ્નિ પ્રગટ થયો. તે જોઈને બધા દેવતાઓ ધ્રુજી ઉઠ્યા અને તેઓ અગ્નિથી સંતપ્ત થવા લાગ્યા. પછી તે દેવતાઓ ક્ષીરસાગરના ઉત્તર તટ પર, જ્યાં જગદીશ્વર શ્રી હરિ નિવાસ કરે છે, ત્યાં ભગવાન મહાવિષ્ણુના શરણમાં ગયા અને શરણાગતોની રક્ષા કરવાવાળા દેવ દેવેશ્વર ભગવાનની આ પ્રમાણે સ્તુતિ કરવા લાગ્યા. દેવતાઓ કહે છે, જે જગતના એકમાત્ર સ્વામી તથા સ્મરણ કરવાવાળા ભક્તોની બધી જ પીડા દૂર કરનારા છે, તે પરમેશ્વર શ્રી વિષ્ણુને અમે નમસ્કાર કરીએ છીએ. જ્ઞાની પુરુષો તેમને સ્વભાવતઃ શુદ્ધ, સર્વત્ર પરિપૂર્ણ અને જ્ઞાન સ્વરૂપ કહે છે. શ્રેષ્ઠ યોગીજનો તેમનું ધ્યાન કરે છે. જે પરમાત્મા પોતાની ઈચ્છા અનુસાર શરીર ધારણ કરીને દેવતાઓનું કાર્ય સિદ્ધ કરે છે, તે સંપૂર્ણ જગત જેમનું સ્વરૂપ છે તથા જે જગતના આદિ સ્વામી છે, તે ભગવાન પુરુષોત્તમને અમો પ્રણામ કરીએ છીએ. જેમના નામોનું સંકીર્તન કરવા માત્રથી દુષ્ટ પુરુષોના પણ બધા પાપ નષ્ટ થઈ જાય છે. જે સૌના શાસક, સ્તુતિ કરવા યોગ્ય તથા પુરાણ પુરુષ છે, તે ભગવાન વિષ્ણુને અમે પુરુષાર્થ સિદ્ધિને માટે નમસ્કાર કરીએ છીએ. સૂર્ય જેમના તેજથી પ્રકાશિત થાય છે અને કદી તેમની આજ્ઞાનું ઉલ્લંઘન કરતા નથી, જે સંપૂર્ણ દેવતાઓના અધીશ્વર તથા પુરુષાર્થ રૂપ છે, તે કાલ સ્વરૂપ શ્રી હરિને અમે નમસ્કાર કરીએ છીએ.
જેમની આજ્ઞા અનુસાર બ્રહ્માજી આ જગતની સૃષ્ટિ કરે છે, રુદ્ર સંહાર કરે છે અને બ્રાહ્મણ લોકો શ્રુતિઓ દ્વારા સર્વ લોકોને પવિત્ર કરે છે, જે ગુણોના ભંડાર અને સૌના ઉપદેશક ગુરુ છે, તે આદિદેવ ભગવાનના અમે શરણે આવ્યા છીએ. તે સર્વથી શ્રેષ્ઠ, વરણ કરવા યોગ્ય તથા મધુ અને કૈટભને મારનારા છે. દેવતા અને દૈત્ય પણ જેમની ચરણ પાદુકાનું પૂજન કરે છે, જે શ્રેષ્ઠ ભક્તોની મનોકામનાને સિદ્ધ કરનારા છે તથા એકમાત્ર જ્ઞાન દ્વારા જેમના તત્વનો બોધ થાય છે, તે દિવ્ય શક્તિ સંપન્ન ભગવાનને અમો પ્રણામ કરીએ છીએ. જે આદિ, મધ્ય અને અંતરહિત, અજન્મા, અનાદિ, અવિદ્યારૂપી અંધકારના નાશક, સતચિત્ત પરમાનંદ ઘન સ્વરૂપ તથા રૂપ વગેરેથી રહિત છે, તે ભગવાન પરમેશ્વરને અમો પ્રણામ કરીએ છીએ. જે જળમાં શયન કરવાના કારણે નારાયણ, સર્વવ્યાપી હોવાથી વિષ્ણુ, અવિનાશી હોવાથી અનંત અને સર્વના શાસક હોવાથી ઈશ્વર કહેવાય છે. પોતાના શ્રી અંગો પર રેશમી પીતાંબર ધારણ કરે છે. બ્રહ્મા તથા રુદ્ર વગેરે જેમની સેવામાં લાગ્યા રહે છે, જે યજ્ઞ પ્રેમી, યજ્ઞ કરનારા, વિશુદ્ધ, સર્વોત્તમ અને અવ્યય છે, તે ભગવાન વિષ્ણુને અમે નમસ્કાર કરીએ છીએ. ઇન્દ્ર વગેરે દેવતાઓએ આ પ્રમાણે સ્તુતિ કરવાથી ભગવાન મહાવિષ્ણુએ દેવતાઓને રાજર્ષિ ભગીરથીનું ચરિત્ર કહ્યું. હે નારદજી, પછી તે બધાને આશ્વાસન અને અભય આપીને નિરંજન ભગવાન વિષ્ણુ એ સ્થાન પર ગયા જ્યાં મહર્ષિ ભગીરથ તપસ્યા કરતા હતા.
તો અહીંયા નારદ પુરાણમાં 35મો ભાગ સમાપ્ત થાય છે. હવે 36મા ભાગમાં આપણે સાંભળીશું કે ભગવાન વિષ્ણુ મહર્ષિ ભગીરથતપસ્યા કરતા હતા ત્યાં ગયા અને ભગીરથને શું કહ્યું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્રચિતે નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમને જો આ નારદ પુરાણનો પાઠ પસંદ પડ્યો હોય તો બીજા 5 લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.